કામરેજ પોલીસ મથકમાં જમીન વેચાણની છેતરપિંડી કરી ભાગી છૂટેલા જમીન માલિકોને ચાર મહિને સુરતમાંથી એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યા હતા. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે અમરોલી ચાર રસ્તા ખાતેથી કિશોર મગન સોલંકી અને વિજય ઉર્ફે સાયરામ મગન સોલંકીને ઝડપી પાડ્યા હતા અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓના વતન ગામ કામરેજના નેત્રંગ ખાતે વડીલો પાર્જિત જમીન આવેલી છે, જેમાં તમામ ભાઈ બહેન તથા માતાની હિસ્સા ચાલી આવ્યા હતા. જે જમીનનું વેચાણ દસ્તાવેજ કરી આપવાનો વિશ્વાસ અને ભરોસો આપી પૈસા લઈને મુંબઈના સુરેશ બગડિયાના બાર વર્ષ અગાઉ એડવોકેટ રૂબરૂ નોટરી સાટાખત કરી આપ્યા હતા. અને ત્યારબાદ બધાએ ભેગા મળીને ત્રણ વર્ષ પછી સુરતના સરથાણા જકાતનાકા ખાતે રહેતા બટુક પાગડાને કામરેજ રજિસ્ટર કચેરીમાં જમીનનો દસ્તાવેજ કરી આપ્યો હતો, જેમાં થોડા પૈસા મળ્યા હતા. તેમજ સંમતિ પત્રમાં માતા મરણ ગયેલ હોવા છતાં જીવિત બતાવી માતાની તથા બધાની ખોટી સહીઓ કરી નોટરી રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આમ સુરેશ બગડિયાને જમીનના કબજા સહિતનો સાટાખત કરી આપ્યો છતાં બટુક પાગડાને જમીનનો રજિસ્ટ્રાર દસ્તાવેજ કરી આપ્યો હતો. જે મામલે કામરેજ પોલીસ મથકમાં આ બાબતનો ગુનો નોંધાતા બંને ભાઈઓ ભાગી છૂટ્યા હતા. હાલ તો એસઓજી પોલીસે આરોપીનો કબજો કામરેજ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.